ગુજરાતમાં બે વિધાનસભામાં પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. રાજકીય માહોલ ગરમાવાની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે અમે ઊભા છીએ junagadhના વિસાવદર વિધાનસભા બેઠક પર, જ્યાં રસાકસીનો જંગ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી તરફથી અહીંયા ગોપાલ ઈટાલિયા ઉમેદવાર છે. જોકે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી કોઈ ઉમેદવારની જાહેરાત નથી કરી, ત્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, જેમાં શંકરસિંહ વાઘેલાની આ પાર્ટી છે, તેમને પણ પોતાના ઉમેદવારની ગઈકાલે જાહેરાત કરી દીધી છે. ચતુષ્કોણીય જંગ માનવામાં આવી રહ્યો છે અને આજે મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા વિસાવદર બેઠક પરથી ચૂંટણી ફોર્મ ભરવા માટે જવાના છે. તે પહેલાની આપને તૈયારી દર્શાવી રહ્યા છે કે અહીંયા જે જગ્યા છે વિસાવદર ખાતેનો મુખ્ય આ ચોક છે, ત્યાં ગુજરાતમાં જે વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદર બેઠક ઉપર થવાની છે તેને લઈને અત્યારથી જ રાજકીય માહોલ જામવાની શરૂઆત થઈ ચૂકી છે. મુખ્યત્વે બાબત એ છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal, પંજાબના મુખ્યમંત્રી bhagwant mann, સાથે જ દિલ્હી વિધાનસભાના વિપક્ષ નેતા આતિશી સિંહ સહિતના જે દિગ્ગજ દિલ્હીના નેતાઓ છે તે થોડીક જ વારમાં વિસાવદર ખાતે આવવાના છે. તે પહેલાની આપણે તૈયારી, પૂર્વ તૈયારીઓ, જે પોલીસનો અહીંયા સ્થાનિક પોલીસનો બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. જે રીતે પંજાબના મુખ્યમંત્રી આવવાના છે, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal સહિતના જે વીવીઆઈપીસ આવવાના છે તેને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થાને પણ ચાપતો બંદોબસ્ત અને સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ દ્વારા થોડીક જ વાર પહેલા અહીંયા ચેકિંગ કરવામાં આવી હતી. એટલે હવે જે આગામી દિવસો છે, વિધાનસભાની બે બેઠકો, કડી વિધાનસભા બેઠક અને વિસાવદર વિધાનસભા બેઠક, તે ખૂબ ચર્ચામાં છે. રાજકીય દિલ્હીથી નેતાઓના અહીંયા ધામાઓ જોવા મળશે, પ્રચાર પ્રસાર થશે, સભાઓ થશે ને રાજકીય જંગ જોવા મળશે. પરંતુ અત્યારે તો માહોલ શાંત છે, પરંતુ 10 વાગ્યાનો સમય અંદાજિત આપવામાં આવ્યો છે ત્યારે તમામ નેતાઓની અવર જવર વધશે. અહીંયાથી ગોપાલ ઈટાલિયા એક રોડ શો કરવાના છે. તેઓ રોડ શો કરી કલેક્ટર કચેરીએ ચૂંટણી ફોર્મ જે આજે 31 તારીખ છે તે ભરવાના છે. આગામી 19 જૂનના રોજ વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાવાની છે. 23 જૂનના રોજ મતગણતરી હાથ ધરાવવાની છે. ખાસ કરીને વિસાવદર બેઠકની વાત કરીએ તો અહીંયા ખેડૂત મતદારો છે તે નિર્ણાયક મતદારો માનવામાં આવે છે ને જે તરફ ખેડૂતોનો ઝુકાવો હોય એ પાર્ટીના ધારાસભ્ય અહીંયા બનતા હોય છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી પણ વિસાવદર બેઠક જીતવા માટે હવે એડી ચોટીના જોર લગાવતી હોય તેવું સિનારીઓ બની રહ્યો છે. આમ આદમી પાર્ટી માટે પડકાર એ ઊભો થયો છે, કેમ કે આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું વિસાવદર બેઠક ઉપર ગઠબંધન નથી, એટલે ચતુષ્કોણીય જંગ જામે છે તો કોને નુકસાન થાય છે તે સૌથી મોટો સવાલ છે. વિસાવદરની જનતાની વાત કરીએ તો અહીંના મિજાજમાં એવું છે કે જે સત્તા પક્ષ હોય તેનાથી વિરુદ્ધ મતદાન અત્યાર સુધી થતું આવ્યું છે, પરંતુ આ વખતે વિસાવદરની જનતા શું ઈચ્છે છે, શું સત્તા પક્ષનો સાથ આ વખતે આપવાની છે કે પછી ગોપાલ ઈટાલિયા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તેઓ આશા અપાવી રહ્યા છે, ગેરંટી અપાવી રહ્યા છે કે તેઓ ક્યારે પક્ષ નહીં છોડે, વિસાવદરની જનતા સાથે ક્યારેક દ્રોહ નહીં કરે, તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. કે પછી કોંગ્રેસ પાર્ટી જે અત્યારે સસ્પેન્સ તેમણે જાળવી રાખ્યો છે, અત્યારે કોઈ સત્તાવાર ઉમેદવાર તેમણે જાહેર નથી કર્યા, તે તરફ કોંગ્રેસ તરફ વિસાવદરની જનતા વિકલ્પ તરીકે જોશે. તમામ બાબતો પર હાલ સસ્પેન્સ છે, હાલ સવાલ છે, પરંતુ આ જંગ છે, ભલે બે વિધાનસભાની બેઠકો પર પેટા ચૂંટણી હોય પણ આ ગુજરાત આખું ચૂંટણીમાં રંગાશે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. કેમ કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ વિસાવદરમાં ધામા નાખશે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ પ્રચાર પ્રસાર સભાઓ કરશે. અને હવે આમ આદમી પાર્ટીનો ખાસ ફોકસ વિસાવદર ઉપર એટલા માટે રહ્યો છે કેમ કે 2022માં વિસાવદરની જનતાએ તેમને ચૂંટણીમાં જે મત આપ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને પરાસ્ત કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂતપૂર્વ જે કહેવાય અત્યારે ભૂપત ભાયાણી તેમને વિજય બનાવ્યો હતો, પરંતુ ભૂપત ભાયાણીએ સત્તા પક્ષમાં અત્યારે જોડાયા છે, તે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે તેમણે રાજીનામું આપી દીધું હતું અને તેના જ કારણે છેલ્લા ઘણા સમયથી અહીંયા ચૂંટણીઓ પણ થઈ નહોતી. હવે ચૂંટણીનો ફરી એકવાર મોકો મળ્યો છે, વિસાવદરની જનતાને મતદાનનો મોકો મળ્યો છે, ત્યારે ખૂબ જ મહત્વની વાતો આ માનવામાં આવી રહી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.